અમરેલી જિલ્લાના ચલાલા ખાતે માતાજીના લોટાનો કાર્યક્રમ ભવ્ય યોજાયો ચલાલા ત્રિવેણી સંગમ માનવ મંદિર દ્વારા માતાજીના લોટાનું આયોજન કરવામાં આવ્યું જેમાં વિદેશથી મંજુદી નાગજી પરિવાર દ્વારા આયોજન યોજાયું હતું જેમાં પંદર ગોવાડિયું માતા તરીકે પૂજન કરવામાં આવ્યું જેમાં માનવ મંદિર દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે ત્યારે આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો દરેક કાર્યક્રમમાં જોડાતા હોય છે જેમાં હજારો વર્ષથી ચાલતી પરંપરા હોય ત્યારે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં માનવ મંદિરના ટ્રસ્ટથી જયસુખભાઈ ખાસ આ કાર્યક્રમમાં જોડાયા હતા જેમાં સમગ્ર આયોજન મંજુદી નાગજી પરિવાર દ્વારા રાખવામાં આવેલ હતું રિપોર્ટર રાઠોડ મહેન્દ્રભાઈ મારું નામ છે દીપકભાઈ તન્ના અને મેં બોમ્બે આવી છે અને સડનલી અચાનક અમારે અહીં આવવાનું થયું અને દીદીનો મેસેજ આવ્યો કે આજે માતાજીના લુટા છે અને માતાજીને ગુણી કરવાની છે ગુણીઓને તો તમારી હાજરી હશે તો અમને બહુ આનંદ આવશે અને અમને આવો ભાગ્ય લાભ મળ્યો એ બદલ દીદીનો ખૂબ ખૂબ આભાર માનવ ત્રિવેણી માનવ મંદિરનો અમે ખૂબ આભાર માનીએ છીએ કે અમને સેવાનો લાભ આપ્યો એ માનવ મંદિર દ્વારા કેટલા કાર્યક્રમો કરવામાં આવે છે શું છે માનવ મંદિર દ્વારા શ્રાવણ મહિનો નવરાત્રિ ગણેશોત્સવ દિવાળીના સપનો અનકોટ આ બધા અધિક મહિનો દર વર્ષે પાટોત્સવ પાટોત્સવ બહુ જ આનંદ આવે છે અને બહુ જ સારો લાભ આપે છે ખૂબ ખૂબ આભાર ત્રિવેણી મંદિર સંગમ અને મા મંજૂર દીદીનો તેણે અમને એટલો બધો લાભ આપ્યો એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ